કેમ છો? સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે તારીખે ત્રણ મે અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો બોર્ડર આસપાસના વિસ્તારોમાં માવઠાની શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર અને માઠા સમાચાર થરાદ તેમજ સાથે સાથે ખાવડા અને રણ વિસ્તાર તેમજ રાધનપુર આસપાસ છે વાદળોની જમાવટ છે એ સાંજના સમયે જોવા મળશે અને જોરદાર માવઠું થવાનું છે. ત્યારે આગામી કેટલા દિવસ સુધી રહેશે માવઠું તેને લગતી સંપૂર્ણ વાત કરીશું, માટે વિડીયો પૂરો સુધી જોવા વિનંતી. તારીખ ચાર મે અને બપોરના તાજા હવામાન સમાચાર જોઈએ તો જુનાગઢ વિસ્તાર તેમજ ગોંડલ વિસ્તાર, જસદણ, અમરેલી, સાસણગીર સાથે સાથે રાજકોટ વિસ્તાર તેમજ કંડોરણા વિસ્તાર, ધોરાજી વિસ્તાર, કાલાવડ વિસ્તાર, આ ઉપરાંત જામજોધપુર તેમજ ભાવનગર, બોટાદ આસપાસના વિસ્તારોમાં ઢસા તેમજ ગારિયાધાર, બગસરા, મહુવા, અમરેલી સાથે સાથે કેશોદ, મેંદરડા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે આવતીકાલે વરસાદની ધમાકેદાર શરૂઆત થશે માવઠાની. ત્યારે વાત કરીએ આપણે તો અમદાવાદના વિસ્તારોમાં, ધોળકામાં, સુરેન્દ્રનગરમાં, ચોટીલામાં, ધાંગધ્રામાં, સાથે સાથે નડિયાદ, વડોદરા તેમજ ગોધરા સહિતના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ છે એ જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતના મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, વિરમગામ, કડી, ગાંધીનગર વિસ્તારમાં છે એ સારું એવું માવઠું આવતીકાલે જોવા મળશે. મિત્રો, મોટા સમાચાર તાર ચાર તારીખના. ત્યારબાદ મિત્રો પાંચ મેની વાત કરીએ તો પાંચ મેના રોજ મોટાભાગના સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં છે એ વરસાદી માહોલ ગાજવીજ સાથે બપોર બાદ જોવા મળશે, જેમાં ભાણવડ, સલાયા તેમજ ખંભાળિયા સહિત પશ્ચિમના વિસ્તારોમાં અને આ ઉપરાંત જુનાગઢ તેમજ ઉના, અમરેલી, ગોંડલ, ભાવનગર તમામ સેન્ટરોમાં વરસાદ જોવા મળશે. જ્યારે દ્વારકાના વિસ્તારોમાં પણ ધીરે ધીરે વરસાદની, કમોસમી વરસાદની શરૂઆત થશે. સિસ્ટમ મજબૂત થવા પર છે. ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર કચ્છના ખાવડા તેમજ ભુજ વિસ્તારમાં, ગાંધીધામમાં, રાપર વિસ્તારમાં વરસાદ, સારો એવો વરસાદ ગાજવીજ સાથે અને અમુક વિસ્તારોમાં પવન આંધી સાથે બરફના કરા સાથે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત પણ બાકાત નહીં રહે. દક્ષિણ ગુજરાતના સુરત સહિતના વિસ્તારોમાં તેમજ ડાંગ, સાપુતારામાં પણ વરસાદી માહોલ છે એ જોવા મળશે. મિત્રો, મહત્ત્વના સમાચાર પાંચ તારીખના. ત્યારબાદ મિત્રો છ તારીખની વાત કરીએ તો તમે જોઈ શકો છો ભાવનગર વિસ્તાર, અમરેલી વિસ્તાર તેમજ જૂનાગઢના વિસ્તારોમાં, વેરાવળમાં, ઉનામાં, મહુવાના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. આ તરફ વાત કરીએ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા તેમજ કલ્યાણપુર, ભાટિયા, ખંભાળિયા, પોરબંદર સહિતના વિસ્તારોમાં, રાણાવાવમાં તેમજ માધવપુરના વિસ્તારોમાં, જામનગરમાં, લાલપુરમાં, સાથે સાથે જોડિયા પંથકમાં પણ સારો એવો ગાજવીજવાળો વરસાદ જોવા મળશે અને ગાંધીધામ, નલિયા, માંડવી અને કચ્છના વિસ્તારોમાં સારું એવું માવઠું જોવા મળશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ માવઠાનો માહોલ જોવા મળશે મિત્રો છ તારીખના રોજ. ત્યારબાદ છ તારીખ રાતના તાજા હવામાન સમાચાર મુજબ મધ્ય સૌરાષ્ટ્રમાં વરસાદી જમાવટ જોવા મળશે. રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, બોટાદમાં, સાથે સાથે ઉત્તર ગુજરાતના પાલનપુર તેમજ વાત કરીએ તો વાવ, થરાદ તેમજ રાધનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ઈડર, વડનગર, સિદ્ધપુર, પાટણ, હારીજ, ચાણસ્મા, મોઢેરામાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને છ તારીખ બાદ પણ માવઠાનો માહોલ હજુ પણ વધુ ભયંકર થશે, જે બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.